તો જુઓ, ભૂરો આવી ગયો છે આપણી દુકાને અને ભૂરો બાળ મંદિરથી આવે રહ્યો અને મેં દુકાને બોલાવ્યો છે. તો આપણે ભૂરાને પૂછો, ભૂરા તું ક્યાં ગયો તો? કહો હાડો. હા જી, ચમડા ફરીને ઘરે,
આમ પડીને ઘરે. આમ પડીને ઘરે.
આમ ફરીને ઘરે બાળ મંદિર થઈને બાળ મંદિર નહીં ગયો તું? બાળ મંદિર જઈને આવ્યો એમ? તો ભૂરા, હું તને શું કહું છું, હાથ તારે આમને આમ રાખવાનો અને મસ્ત બોલવાનું. તો પહેલાં તો આપણે ભૂરાનો એડ્રેસ પૂછી લે કે ભૂરા તું ચિયા ગામનો હે. તો ભૂરા, હાથ આમ રાખવાનો અને આપણા તાલુકાનું નામ કહી દો.
આવ.
આપણો તાલુકો કયો હશે?
હે?
આપણો તાલુકો, આપણો હમે બોલવાનું.
મમ્મી.
આપણો તાલુકો કયો હે? આપણો તાલુકો તાલુકો કયો છે?
મમ્મી.
જિલ્લો કયો છે?
પાટણ.
ગામ કયું છે? ગામ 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 આપણા ગામનું નામ.
દતાડા.
હા, રેડી રેડી. અને તારા પપ્પાનું નામ, તારી મમ્મીનું નામ અને તારું નામ?
પકો. ઉગ્યા. ગિરીશ.
બરાબર. અને હવે હું તને શું કહું ભૂરા, આપણે ફેફસી લાયા છે, ફેફસી લાયા ફ્રીજમાં વેચવા.
હે?
હે,
બેસી લાય.
ફેફસી લાયા છે.
તમારે કામ પડશે એમ તમને આને આલજો, આને આલજો, આને આલજો, આને આલજો.
હે, બધાને આલવી પડશે. અને ભૂરા, જો હું તો આઈસ્ક્રીમે લાવ્યો છું વેચવા, તો તારે આઈસ્ક્રીમ ખાવી પડશે. હે, અને પૈસા પૈસા પૂરા ક્યાંથી લાવવાના?
ખરે.
ઘરેથી ચોકન પડ્યા છે.
ગાટલો નહીં હે.
હે, ગાડલા ને છે. અને ગાડલા ને છે કોણ મેલે હે પૈસા?
મમ્મી.
તાર મમ્મી ગાડલા ને છે મેલે હે?
મમ્મી ને પપ્પા.
તાર મમ્મી ને તાર પપ્પા ગાડલા ને છે પૈસા મેલે છે એમ? હાથ મોટામાં ના ખાલી. અને કેટલા મેલે હે?
દારૂ રૂપિયા.
અરે રોજન દસ રૂપિયા મેલે. અને તને વાપરવા આલે હે? નહીં હાલતા? પેપ્સી લેવા નહીં હાલતા? અને આઈસ્ક્રીમ ખાવા આલે હે?
હે?
હા, આલે હે?